નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરની બેંક ઓફ બરોડાના કર્મચારી સ્પેશિયલ આસિસ્ટન્ટે મહિલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યાની રજૂઆત કરતા પાલનપુર રિજનલ ઓફિસની ટીમે તપાસ હાથ ધરી છે. બીઓબીના સ્પેશિયલ આસિસ્ટન્ટ વિરુદ્ધ સરપંચ એસોસિએશન, માર્કેટ યાર્ડ એસોસિએશન તેમજ વેપારી મંડળ દ્વારા પાલનપુરથી આવેલ ટીમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી ભાભર શહેર તેમજ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા ભાભર બીઓબી મેનેજરને જરૂરી તપાસ કરવા લેખિતમાં અરજી કરવામાં આવી છે. ગત તારીખ બેના રોજ ભાભરની બેંક ઓફ બરોડામાં કર્મચારી દ્વારા બેંકના ખાતેદાર ભાભર તાલુકાના સણવા ગામના પરમાર સીતાબેન રેવાભાઈ સાથે ઉદ્ધતાઈભર્યા વર્તન કરતા સીતાબેન પરમારને ભાભરની બેંક ઓફ બરોડા શાખામાં ફરજ બજાવતા સ્થાનિક કર્મચારી સ્પેશિયલ આસિસ્ટન્ટ ઈશ્વરભાઈ ચૌધરીએ મહિલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા ભાભર બેંક ઓફ બરોડા શાખાના મેનેજરને મહિલાએ લેખિતમાં રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જ્યારે પણ બેંકમાં કોઈ કામથી અથવા લેવડ દેવડ માટે આવી એ ત્યારે અમારી જોડે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવે છે તેમજ ધક્કા ખવડાવવામાં આવે છે. બેંકમાં પોસાય તો બેંકમાં ખાતું રાખો, નહીતર બંધ કરાવી નાખો તેવું સીતાબેન રેવાભાઈ પરમાર, જેમનું રહેઠાણ સણવા ગામની મહિલાએ મેનેજરને લેખિત રજૂઆત કરી હતી. જે બાબતની તપાસમાં પાલનપુર રિજનલ ઓફિસ દ્વારા તપાસમાં ટીમ મોકલી આપવામાં આવી હતી અને આવેલ ટીમ દ્વારા રજૂઆત કરનાર મહિલાના ગામે જઈ મહિલાનો લેખિતમાં જવાબ લેવામાં આવ્યો હતો. તેમજ આવેલ ટીમને કર્મચારી ઈશ્વરભાઈ ચૌધરી દ્વારા થતા વર્તન બાબતે ભાભર સરપંચ એસોસિએશન તેમજ માર્કેટ યાર્ડ એસોસિએશન દ્વારા તેમજ વેપારી એસોસિએશન દ્વારા આવેલ ટીમને લેખિત રજૂઆત કરી હતી. તેમજ બેંકમાં ગ્રાહકો સાથે થતું ઉદ્ધતાઈભર્યા વર્તન બાબતે રજૂઆત કરી હતી. તેમજ મહિલા સહિત અનેક ગ્રાહકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા કર્મચારી સામે યોગ્ય પગલાં ભરવામાં આવે એવી માંગ કરી હતી અને ભારતીય જનતા પાર્ટીના ભાભર શહેર પ્રમુખ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા પણ લેખિત રજૂઆત ભાભર બીઓબીના મેનેજરને કરવામાં આવી છે. આ બાબતે બેંક ઓફ બરોડા ભાભરના મેનેજરે જણાવ્યું હતું કે ગઈકાલે મહિલા ગ્રાહક દ્વારા લેખિતમાં રજૂઆત આ બાબતે કરવામાં આવી હતી. પાલનપુરથી ટીમ ઇન્વેસ્ટિગેશન માટે આવેલ છે, જેનો રિપોર્ટ સબમિટ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આમ જો જો કહેવામાં આવે તો આમ તો ખાસ કરીને જે દરેક કર્મચારી છે એ આખા સ્ટાફમાં એક બ્રાન્ચ મેનેજર જે છે એક જ એક વ્યવસ્થિત અમને માણસ લાગ્યા છે. બાકી તો બીજા બધાનું જે વર્તન છે એ તો બધું બરાબર જ છે. અને આમાં શું છે કે સ્ટાફ તરફથી દરેક લોકોને પ્રેમભર્યું હૂંફાળું જો એક માહોલ રાખવામાં આવે તો કોઈને આવી ફરિયાદો કે કમ્પ્લેનો કરવામાં આવે નહીં. પણ એ લોકો તરફથી એવું અમને વારંવાર વર્તન થતું હોય છે, એટલે અમારે નારાજગી વ્યક્ત કરી અને અમને આ કમ્પ્લેનો નોંધાવવી પડે છે. જે અમે બેંક ઓફ બરોડાની અંદર સૌ વેપારીઓ વતી અને તમામ તાલુકાના સરપંચો અહીંયા એકઠા થયેલ છીએ. એનું પાછળનું કારણ એ જ છે કે અમે છેલ્લા ઘણા સમયથી દસેક વર્ષથી બેંક ઓફ બરોડાની અંદર ભાભર બ્રાન્ચમાં અમે ખાતું ધરાવીએ છીએ. તો અહીંના કર્મચારીઓ દ્વારા જે દરેક કસ્ટમરો સાથે, દરેક ગ્રાહકો છે એમની સાથે જે વર્તન કરવામાં આવે છે એ બાબતે અમને ખૂબ જ નારાજગી હોય. આજે અમે દરેક વેપારી એસોસિએશન વતી અને દરેક પંચાયતના સરપંચો વતી દરેક અહીંયા બ્રાન્ચ મેનેજરને આવેદન આપી અને એટલું જ કહેવા માગીએ છીએ કે આપણા બેંક તરફથી જે અહીંયા જે ખરાબ વર્તન કરવામાં આવે છે ગ્રાહકો સાથે એમાં સુધારો લાવે અને પછી જે નાણાકીય વહીવટો થતા હોય છે એમાં વારંવાર દરેક ગ્રાહકને ધક્કા ખાવા પડે છે પડતા હોય છે, તો એમાં સુધાર આવે અને દરેક કસ્ટમરને એનાથી સંતોષ મળે એવી કામગીરી થાય. તો આવી અમારે વારંવાર રજૂઆતો ના કરવી પડે. તો અમારી બ્રાન્ચ મેનેજરને આવેદન આપીને એક જ એટલી જ વિનંતી છે કે આપણા કર્મચારીઓ દ્વારા જે વર્તન કરવામાં આવે છે એ વર્તનમાં સુધાર કરી અને બેંકનો વહીવટ સુધરે એવી અપેક્ષા અમારી છે. જય હિન્દ, જય ભારત. હું આપણી ભાભર બ્રાન્ચ બેંક ઓફ બરોડાની અંદર છેલ્લા દસ વર્ષથી હું મારું ખાતું ધરાવું છું અને અહીંયા મારે વારંવાર મારા કોઈ પણ જાતના વ્યવહાર માટે વારંવાર આવવાનું થતું હોય છે. તો અહીંના સ્ટાફ તરફથી અમારી સાથે ખૂબ જ અશોભનીય અને ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવે છે. તેમજ અહીંયાથી જે કંઈ પણ વહીવટો થાય છે, અમે કેશ બાબતે અમારે વારંવાર ખેડૂતોને નાણાં આપવાના થતા હોય, અમારે વારંવાર અહીંયા કેશ માટે લેવા આવવા જવાનું થતું હોય છે. તો કેશની અંદર પણ અમને કોઈ કોઈ પણ જાતનું જે છે એ ધ્યાન આપવામાં આવતું નથી અને વારંવાર અમને ધક્કા ખવડાવી અને કોઈ પણ વ્યવહાર માટે વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે. સાથે સાથે હું ગુજનવાડા ગ્રામ પંચાયતનો એક પ્રતિનિધિ તરીકે પણ મારી એક રજૂઆત છે કે મારા ગામના પણ અહીંયા લગભગ ખાસા ખાતા ખાતા ધારકો છે, તો એમની સાથે પણ આ માણસો સ્ટાફ દ્વારા અને કર્મચારીઓ દ્વારા ખૂબ જ ઉદ્ધતાઈ અને અશોભનીય વર્તન કરવામાં આવે છે. કોઈ પણ જાતનો સારું રીતે વ્યવહાર કરવામાં આવતો નથી. તો અમારી દરેક વેપારીઓ વતી અને દરેક ગામના સરપંચ વતી એક જ અમારી નમ્ર વિનંતી છે કે આવા કર્મચારીઓની સાથે સામે કડક કાર્યવાહી થાય અને દરેક લોકોને સારું વ્યવસ્થિત કામગીરી થાય એવી અમારી બ્રાન્ચ મેનેજર સાથે એક અપેક્ષા છે. જય હિન્દ, અસ્તુ, ભારત માતા કી જય.
પંચાયત અમને અ, મળતી માહિતી હમણાં રજૂઆત આવી, સરપંચ તરીકે, ત્રણ ગામના સરપંચ તરીકે અહીંયા પ્રજા અને બેંક ઓફ બરોડા ભાભર શાખામાં ઈશ્વરભાઈ અ, ચૌધરી તરીકે અહીંયા ફરજ ઉપર છે. એમને છ મહિનાથી પ્રજાને ખૂબ હેરાનગતિ ભોગવવી પડે છે. એટલે અમને અમારા સરપંચ અહીંયા ભાભર તાલુકાના તમામ સરપંચો અહીંયા સ- મેનેજર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ટૂંક સમયની અંદર આ શુક્રવાર સુધી અમે એમની રાહ જોઈએ છીએ, એમની બદલી કરવામાં આવે અને આ ભાભર તાલુકાના તમામ પ્રજાના અ, એમને અ, અહીંયા બરોડા બેંકમાં એમના જે કેવાયસી ખાતા કરવાનો હોય, ગમે એ કામ હોય, પ્રજાને હેરાન ના થાય એવી અમે સાહેબને આવેદનપત્ર આપી એમને રજૂઆત કરી છે. અને આ શુક્રવાર સુધી રાહ જોઈએ છે અને શુક્રવાર સુધી એમની બદલી ના થાય તો સોમવારના તમામ જે બીઓબીમાં જે ખાતામાં જે ધારકો છે ભાભર તાલુકાના તમામ અમે આવી અને અહીંયા આંદોલન કરશે.
ઉપલેટા શહેર અને તાલુકાના તમામ વડીલો, યુવાનો અને બહેનો પધાર્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ આહિર સમાજના વડીલો ગૌરવ અનુભવે છે. ઉપલેટાના આંગણે બહારથી પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રોગ્રામ પૂર્ણ થયા બાદ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટાની નાગનાથ ચોકમાં દેવાયત બાપાના પ્રતિમાને હારતોરા તેમના પરિવાર દ્વારા જ કરવામાં આવ્યા હતા. વીર દેવાયત બોદરની પ્રતિમા અનાવરણને અગિયાર વર્ષ પૂર્ણ થયેલ છે, જેની સ્મૃતિ રૂપે આ કાર્યક્રમમાં ગુજરાતભરના નામી સાહિત્યકારો પધાર્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમના વક્તાઓ વનરાજસિંહ રાયજાદા, રાજભા ગઢવી, જીતુદાન ગઢવી, દેવરાજભાઈ ગઢવી, માલાદેભાઈ આહિર અને બહારથી પધારેલા મહેમાનોએ બાપાની પ્રતિમાને હારતોલા કર્યા. ધાનેરાના કારગિલ ત્રણ રસ્તા પાસે કાર ડિવાઈડર સાથે અથડાતા ચાર લોકોને ઈજાઓ પહોંચી છે. ધાનેરાના કારગિલ ત્રણ રસ્તા પાસે ધાનેરાથી રાજસ્થાન તરફ જતી એક કારના ડ્રાઈવરની ગફલતભરી રીતે ડ્રાઈવ કરતા તે કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને જેમાં બેઠેલા ચાર લોકોને ઈજાઓ થતાં સારવાર માટે ધાનેરાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણેક દિવસથી ડિવાઈડર અથવા ડિવાઈડરના થાંભલે અથડાવાના અકસ્માતો વધુ બની રહ્યા છે, ત્યારે ધાનેરામાં બુધવારે સાંજના સુમારે એક કાર ચાલક પોતાની કાર લઈને કારગિલ ત્રણ રસ્તાથી રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક ડ્રાઈવરે પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડરને અથડાઈ હતી અને તેમાં બેઠેલા લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ ઘટના બનતા લોકો દોડી આવ્યા હતા અને તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધાનેરાની સરકારી હોસ્પિટલ ખાતે લવાયા હતા અને ત્યાં ફરજ ઉપરના ડૉક્ટર મયુર શ્રીવાસ્તવ તથા ડૉક્ટર કિરણ ગુર્જર દ્વારા સારવાર કરવામાં આવી હતી અને જેમાં બે લોકોને વધારે ઈજાઓ હોવાથી તેમને પ્રાઇવેટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ નાનજીભાઈ પટેલની એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે પાલનપુર જનરલ સિવિલ હોસ્પિટલ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એશિયાની સૌથી મોટી સહકારી ક્ષેત્રમાં સૌથી વધુ દૂધ સંપાદન કરતી બનાસ ડેરીના આદ્ય સ્થાપક અને સહકાર પુરુષ સ્વર્ગીય ગલબા કાકાની એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બનાસ મેડિકલ કોલેજ અને જનરલ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના ચેરમેન પી જે ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં અધિકારીઓ, કર્મચારીઓ અને ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પી હતી. આ પ્રસંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલભાઈ જોશીએ સંદેશ આપતા જણાવ્યું હતું કે બીજા લોકો માટે જીવન જીવે તેનો આત્મા અમર થઈ જાય છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ નાનજીભાઈ પટેલે ખેડૂતોની નિસ્વાર્થ ભાવે સેવા કરી હતી, તેથી તેઓ યુગોયુગ સુધી અમર રહેશે. તેઓ હંમેશા માટે ગરીબ લોકોને મદદરૂપ થયા હતા અને બીજા લોકો માટે ત્યાગ ભાવનાથી ભરેલું જીવન જીવ્યા હતા. ગલબા કાકા કરુણાના પ્રતીક હતા. વિધવા બહેનો સ્વાભિમાનથી જીવન જીવી શકે તે માટે બનાસ ડેરી મુખ્ય આધાર બની હતી. તેના થકી અસંખ્ય લોકોને રોજગારી પણ મળી છે. એવો સંકલ્પ કરીએ કે આપણે એવું જીવન જીવીએ કે બીજા લોકો યાદ કરે. બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પી જે ચૌધરીએ જણાવ્યું કે આપણા વિઝનરી બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના અથાગ પ્રયત્નો થકી બનાસ ડેરીનું નામ દેશ અને દુનિયામાં ગુંજતું થયું છે. વધુમાં ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા દીર્ઘદ્રષ્ટા પૂર્વ આરોગ્યમંત્રી શંકરભાઈ ચૌધરી દ્વારા પશુપાલકોની ચિંતા કરી ઘર આંગણે નિઃશુલ્ક આરોગ્ય સેવા તેમજ પશુપાલકોના દીકરા દીકરીઓ ડોક્ટરી ડિગ્રી મળી શકે તેવા હેતુસર બનાસ મેડિકલ અને જનરલ સિવિલ હોસ્પિટલ શરૂ કરી આજે લાખો લોકોને નિઃશુલ્ક સારવાર મળી રહી છે. આપણે સહકારી ક્ષેત્રની મહાન સંસ્થામાં કામ કરીએ તે આપણું સદભાગ્ય કહી શકાય. આપણી વચ્ચે ભલે ગલબા કાકા ન હોય, પરંતુ તેઓના આદર્શો આપણા માર્ગદર્શક બની રહે છે. આજે બનાસ મેડિકલના માધ્યમથી અનેક લોકો માટે રોજગારીની તકો ઊભી થઈ છે. બનાસ ડેરી દેશમાં સૌથી મોટા ફલક પર પહોંચી છે, ત્યારે બનાસકાંઠાના દામા બાદ હવે જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં ગોબર ગેસના નવીન ચાર પ્લાન્ટ નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેના થકી મહિલાઓ ઘરે બેઠા દૂધની જેમ છાણામાંથી પણ આવક મેળવી શકે. આ પ્રસંગે ડૉક્ટર સુનિલ જોશી, ડૉક્ટર જવાહર ચંદાણી, અબ્બાસભાઈ, જિગ્નેશ પટેલ સહિત સ્ટાફ ડોક્ટર્સ તેમજ નર્સિંગ સ્ટાફ હાજર રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ડીસા તાલુકાના રાણપુર વચલોવાસ ગામે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. સૌનો સાથ અને સૌનો વિકાસ થકી આ રથ ભારતના ગામે ગામ પહોંચાડવા બદલ મોદી સાહેબનો આભાર વ્યક્ત ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ કર્યો. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ ડીસા તાલુકાના રાણપુર વચલોવાસ ગામે આવી પહોંચતા ગામલોકો દ્વારા રથનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત યોજાયેલા સમારોહમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે સહાય કીટ, આયુષ્યમાન કાર્ડ, આવાસ યોજનાની ચાવી સહિતના લાભો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સૌનો સાથ અને સૌનો વિકાસ થકી આ રથ ભારતના ગામે ગામ પહોંચાડવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માન્યો હતો. તેમજ ઘર આંગણે મોદી સરકારની ગેરંટીવાળી ગાડી આવી છે ત્યારે પાત્રતા ધરાવતો કોઈ લાભાર્થી રહી ન જાય એની તકેદારી રાખી લોકોને લાભ લેવા અપીલ કરી હતી. રથ દ્વારા ગામમાં કુલ ચારસો અઠ્ઠાણું જેટલા લાભાર્થીઓએ ઉપસ્થિત રહી વિવિધ યોજનાઓની માહિતી મેળવી હતી, જેમાં આઠ લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના આઠ લાભાર્થીઓને નવા કનેક્શન માટે કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી હતી. ઉપરાંત ટીબીના નવ દર્દી અને અડતાળીસ દર્દીઓના સ્ક્રીનિંગ કરવામાં આવ્યા હતા. તેમજ ચારસો આઠ લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ રથ દ્વારા સરકારે લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ તથા કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્ફલેટ થકી સરકારની સિદ્ધિઓ તથા ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાણપુર ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો અને ગ્રામ અગ્રણીઓએ વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવા લોકોને પ્રેરણા પૂરી પાડી હતી. બનાસકાંઠા જિલ્લાના થરા રાધનપુર નેશનલ હાઈવે ઉપર કન્ટેનરે પલટી મારી. કાંકરેજના ઊણ ગામ નજીક કન્ટેનર પલટી મારતા અફરાતફરીનો માહોલ સર્જાયો. રખડતા ઢોર આડે આવતા કન્ટેનર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો.
નેશનલ હાઈવે ઉપર કન્ટેનરે પલટી મારતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. છેલ્લા આઠ દિવસમાં ચાર કન્ટેનર પલટાતા નુકસાન થયું. બનાસકાંઠામાં સ્ટેટ મોનિટરિંગ સેલે સપાટો બોલાવ્યો. ડીસામાં જાહેરમાં ચાલતા જુગારધામ ઉપર એસએમસીની ટીમ ત્રાટકી. વરલી મટકાનો જુગાર રમતા બાર શખ્સો ઝડપાયા. મુખ્ય આરોપી ફરાર થઈ ગયો. ચાર ટુ વ્હીલર, નવ મોબાઈલ અને રોકડ સહિત રૂપિયા એક પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ડીસા શહેર દક્ષિણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસામાં ઠંડીનો પારો ગગડ્યો. સિઝનમાં પ્રથમવાર અગિયાર પોઈન્ટ બે સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. રાજસ્થાનની શીતલહેરની અસર ઉત્તર ગુજરાતમાં જોવા મળી છે. વહેલી સવારથી જ ઠંડા પવનની લહેર ડીસામાં જોવા મળી. લોકો ગરમ વસ્ત્રો અને તાપણાનો સહારો લઈ રહ્યા છે.